ભરૂચમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત આજે ભરૂચ ખાતે જીએનએફસી લેડીઝ ક્લબમાં યોગ સંવાદ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ મેદસ્વીતાના ખતરા વિશે જાગૃતિ ફેલાવવાનો અને આવનારી પેઢીમાં યોગ પ્રત્યે ઉત્સાહ વધારવાનો હતો. રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમનું માર્ગદર્શન ઝોન કોઓર્ડિનેટર પારુલબેન પટેલ અને આયોજન ભરૂચ જિલ્લા કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ભાજપ પ્રમુખ, જીએનએફસીના એડિશનલ જનરલ મેનેજર, ડીવાયએસઓ અને ડીવાયએસપી અગ્રણી મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જિલ્લાની વિવિધ એજન્સીઓ અને સંસ્થાઓના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. આ અવસરે ત્રણસો જેટલા યોગી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી, યોગ કોચ અને સાધકોના અભિપ્રાયો વ્યક્ત થયા, તેમજ વર્ષભર યોગ પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના સફળ આયોજનમાં એક્ટિવ યોગ ટ્રેનર કૃપાબેન પટેલ, સુરેન્દ્રભાઈ ચૌહાણ, સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર ભાવિકાબેન ઠક્કર તથા તેમની ટીમે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ યોગ સંવાદ કાર્યક્રમ દ્વારા ભરૂચ જિલ્લાના લોકોમાં યોગ પ્રત્યે નવી પ્રેરણા અને આરોગ્ય જાગૃતિનો સંદેશ ફેલાયો હતો.
એમાં કઈ પણ જગ્યાએ જોઈએ તો યોગની એવી ડેફિનેશન આપતા હોય છે કે બોડી, માઇન્ડ અને સ્પિરિટ ત્રણેયને એક હાર્મોનીમાં લઈ આવે તેને યોગ કહેવાય. મારો પર્સનલ અનુભવ જ્યારે હું કહું, એવું છે કે સૌ પ્રથમ જ્યારે પચીસ વર્ષની ઉંમર થઈ ત્યારે પહેલી વખત મેડિટેશન અનુભવ કર્યો હતો ને એ તો આર્ટ ઓફ લિવિંગ થ્રુ. તો that was the extremely કે એક્સ્ટ્રા ઓર્ડિનરી એક્સપિરિયન્સ હતો કે મેડિટેશનથી એક આટલું સરસ એક કે જે ફીલ કરી શકાય, આટલી પીસ માઇન્ડમાં લાવી શકાય, તો એ ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો. એ પછી મેં કદાચ ત્રણ વર્ષ સુધી કન્ટિન્યુ કર્યું. બિફોર ડીવાયએસપી સિલેક્શન પાંચ વર્ષ સુધી પ્રિપરેશન કરી. પાંચ વર્ષમાં કદાચ એવો એક પણ દિવસ નહીં હોય કે જ્યારે મેં મેડિટેશન નહીં કર્યું હોય. એ મેડિટેશનનું હું એટલા માટે જ કરતો હતો કે રોજ સવારે છ વાગે ઉઠી અને એક ખાલી થર્ટી કે થર્ટી ફાઈવ મિનિટ્સનું મેડિટેશન કરતો હતો. એની અંદર ખાલી છ કલાક વાંચું એટલે મારું બીજા બાર કે પંદર કલાકનું રીડિંગ છે એ છ કલાકની અંદર મારું પૂર્ણ થઈ જતું હતું. અને પછી જે છે એ મારું વર્ક, બાકીનું વર્ક એ હું પછી કન્ટિન્યુ કરતો ગયો.
हमारी પારુલબેન, વિનીતાબેન, કામિનાબેનના માર્ગદર્શન में ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, ડીવાયસી સાહેબ, મોરબીથી વંદનાબેન, જામનગરથી અમારા હર્ષદાબેન ધનાબા, ધારાની સંસ્થાઓ લકુલિશ યોગ સંસ્થા, હાર્ટફુલનેસ, સમર્પણ ધ્યાન, આર્ટ ઓફ લિવિંગ, બધી જ યોગની સંસ્થાઓના બધા અધિકારીઓ, પદાધિકારીઓને ફરીથી નવા વર્ષના રામ રામ, નૂતન વર્ષ અભિનંદન. આજે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાનના અંતર્ગત આ યોગ સ્નેહ મિલનનો કાર્યક્રમ પણ યોજાયો છે, જેમાં આપ સૌએ પોતાનો કિંમતી સમય કાઢીને યોગનું વાતાવરણ બનાવવા માટે, યોગને શક્તિ આપવા માટે, દરેક વ્યક્તિને યોગી, નિરોગી, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનાવવા માટે આપ સૌ આવ્યા છો. તો એ બતાવે છે કે આપના અંદર એક યોગી આત્મા છે, આપ આધ્યાત્મથી જોડાયેલા છો, આપ ઈશ્વર ભક્ત છો, આપ રાષ્ટ્રભક્ત છો. મિત્રો, આપણા બધાની જવાબદારી છે કે યોગ ઘર ઘર સુધી પહોંચે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નથી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. એમના જ પ્રયત્નને સફળ બનાવવા માટે ગુજરાત રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ કરે છે.